યુવાનોમાં નેતૃત્વ ક્ષમતા, તાર્કિક વિચારશક્તિ અને રાષ્ટ્ર નિર્માણની ભાવના મજબૂત બનાવવા માટે આયોજિત ટર્નિંગ પોઈન્ટ યુથ કોન્ક્લેવ બે હજાર છવ્વીસ એક દિવસ માટે સુરતને યુવા નેતૃત્વ અને ઇનોવેશન કેન્દ્ર બનાવી દીધું છે. કોન્ક્લેવની theme "Voice of Tomorrow: Youth Industrial: The Power of Critical Thinking" રહી હતી. ભારતની અગ્રણી debate society turning point community સ્થાપક આદિત્ય ભટ્ટે જણાવ્યું હતું કે આ મંચનો હેતુ યુવાનોને માત્ર સાંભળવાનો નહીં, પરંતુ તેમને વિચારવા, પ્રશ્ન પૂછવા અને નેતૃત્વ સંભાળવા માટે તૈયાર કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ નિષ્ણાતો keynote session, national level youth debate arena, interactive panel discussion અને યુથ લીડરશિપ પ્રતિજ્ઞા જેવા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનના માધ્યમથી યુવાનોના કરિયર માર્ગદર્શન, પબ્લિક સ્પીકિંગ, ક્રિટિકલ થિંકિંગ અને નેટવર્કિંગનો વ્યવહારિક અનુભવ મળ્યો.
ટર્નિંગ પોઈન્ટ કમ્યુનિટીનો ફાઉન્ડર છું, જે ઇન્ડિયાની શ્રેષ્ઠ ડિબેટ સોસાયટી છે, જે અમે છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર જેટલા યુવાઓને જોડ્યા છે. અહીંયા અમારી પંદરસો જણની એક કમ્યુનિટી ટીમ છે, જે નવ સિટીમાં અમે ઓપરેટ કરીએ છીએ. સુરતમાં અમારો સૌ પ્રથમવાર અમે એક યુથ વિઝન કોન્ક્લેવ કરી રહ્યા છે southern Gujarat Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રીના સહયોગમાં, જ્યાં એક હજાર યુવાઓ જોડાયા છે પબ્લિક સ્પીકિંગ અને ડિબેટ કલ્ચરને અનુભવવા. અહીંયા અનેક સ્પીકર્સ આવ્યા છે એક્સપર્ટ પેનલ માટે, ફોરેનથી એમ્બેસેડર્સ આવ્યા છે અને જોડે ઇન્ડિયાના બેસ્ટ ડિબેટર્સ અહીંયા શોકેસ કાઉન્સિલ કરવાના છે. આ એક્સપિરિયન્સ અમે છોકરાઓને આપવા માંગીએ છીએ અને આગળ જતા એ બધા છોકરાઓને કમ્યુનિટીમાં જોડાવા માંગીએ છીએ. આજે ગુજરાતમાં આપણા પાંચસો એક્ટિવ ટીમ મેમ્બર્સ છે અને આવનારા સમયમાં અમે ઈચ્છીએ છીએ કે all over India debate culture અને પર્સનલ ડેવલપમેન્ટ માટે પબ્લિક સ્પીકિંગનો એક જુમ્મો ઝુંબેશ ચલાવીએ. છેલ્લે હગી નાખ્યો.
મારું નામ મેરી હિવાલે છે. હું ડાયરેક્ટર અને કરિયર કોચ છું.
મેડમ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ?
આજે સાઉથ gujarat ચેમ્બર ઓફ કોમર્સની અંદર ટર્નિંગ પોઈન્ટ દ્વારા એક યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. It is for the students અને ફોર the youth, કે જે લોકોને પોતાની લીડરશિપ એક્ટિવિટીઝને અને લીડરશિપ કોન્ક્લેવને આગળ લઈ જવા માટે એક પ્લેટફોર્મની જરૂરત છે અને આ પ્લેટફોર્મ એમને પૂરું પાડવામાં આવ્યું છે.
આમાં કેટલા લોકો ઉપસ્થિત હતા?
લગભગ પાંચસો ઉપર લોકો ઉપસ્થિત છે.
આનાથી શું લોકોનો ફાયદો થઈ શકે?
આ એકચ્યુઅલી એક એવા કેટેગરી ઓફ સ્ટુડન્ટ્સ માટે છે કે યુથ માટે છે, કે જે લોકો પોતાની જાતને એમ સમજવા માંગે છે કે અમારે ફ્યુચરમાં એક લીડરશિપ સ્કિલ કે એક પબ્લિક સ્પીકર બનવું છે, પણ અમારી પાસે એક કેલિબર નથી. સો એક મોટિવેશન માટે અને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે એડવોકેટ મનસ્વી ઠાકર, ડોક્ટર મનોજ કુમાર, બીપી ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ્સ અને કોર્પોરેટ ટ્રેનર નિર્મલ પારેખ ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજર રહ્યા હતા. સાથે દેશ વિદેશ શિક્ષણવિદો, ઉદ્યોગ નિષ્ણાંતો અને યુથ લીડર, સ્પીકર અને પેનલિસ્ટ તરીકે યુવાનો સાથે સંવાદ કર્યો હતો. નેશનલ લેવલ ડિબેટ્સ, તાર્કિક વિચારશક્તિ અને અસરકારક સંવાદ કૌશલ્યની નાની મોટી બારીકો પણ શેર કરી હતી. એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ કે મદ્રાસી, ઉપપ્રમુખ અશોક પી જીરાવાલા, સચિન બીજલ એમ જરીવાલા અને ખજાનચી સીએ મિતેશ મોદીએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો યુવાનોના રાષ્ટ્ર નિર્માણ સક્રિય ભૂમિકા ભજવવા માટે પ્રેરણા આપે છે.
આયોજકના જણાવ્યા અનુસાર, આ કોન્ક્લેવ માત્ર સંવાદનું મંચ નહીં, પરંતુ લીડરશિપ ડેવલપમેન્ટ, ઇનોવેશન, એન્ટરપ્રેન્યોરશિપ અને નેશન બિલ્ડિંગ દિશામાં એક મજબૂત પગલું સાબિત થયો છે. Bureau report, Hind T V news, Surat.